હેલો ગાઈઝ, કેમ છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ બધાને. તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને આજે જો આપણે ડુંગળી છે ને લણવાની છે અને બે આજે છે ને મૂલી કરેલા છે, એટલે આવી ગયા છે એમ જો બધા લણે છે આમ ખેતરમાં. અને હું જાઉં છું, હાલી જાઉં છું. જો પાણીની ગગર લઈ લીધી છે અને જાઉં છું. બીજા બધા વહી ગયા છે. મારા પપ્પાની પાછળ છે નંદુ, મારા પપ્પા નંદુ બધું ઘરનું કામ કરવા રહી છે. 8 વાગી ગયા ને એટલે એને મૂલી આવી ગયા, એટલે આપણે પછી આવી ગયા છીએ. તો હવે જવા દઈએ દળવા ડુંગળી. હું આવી હતી ચા બનાવવા, તો આપણે ચા બનાવી લીધી છે અને અત્યારે વાગી ગયા છે 10. તો જો આપણે ચા લઈને જાય છીએ. બે મૂલી છે અને આપણે બધા ઘર ઘરના ને મારા પપ્પા ને યોગેશ તો ગયા છે લોધિકા બીજી વાડીએ. તો આપણે છે એટલા તો ચા બનાવી લીધી છે બધા માટે અને જાવશું હવે ચા લઈને. તો હાલો બધા તમે ચા પીવા. જો એટલી ડુંગળી લણાણી છે, હજી છે ને અડધો ભાગ નથી લણાયો, એટલી ડુંગળી થઈ છે. જો આવી છે ડુંગળી ગઈસ, દેખો. બહુ સારી નથી પણ ઠીક ઠીક છે, પણ લણવી તો પડે જ તી. જો બધા લણે છે, 5 જણા છે, બે મૂલી છે, બીજા ઘર ઘરના છે બધા. ગાઈસ બપોર થઈ ગયા છે અને અમે જઈએ છીએ હવે જમવા. જો નંદુડી રહી. નંદુ ભૂખ લાગી ગઈ?
ભૂખ નથી લાગી પણ
થાકી ગઈ. જો બધા જાય છે હવે. આ એ મોટા વ્લોગર લાગે શું. મયુર ક્યાં ગયો? હજી હે ને ગાઈસ મૂલી ઘટે છે આપણે, એટલે અત્યારે મયુર અત્યારે પણ મૂલી કરવા ગયો છે. એટલે મળી જાય ને તો હાંજ પડે ને તો આપણે બધી ડુંગળી લણાઈ જાય, તો હાંજે જવા દેવાની છે પાછી આજે ગોંડલ જવા દેવાની છે યાર્ડમાં. એવું છે, નહીં થાય તો કાલ પાછી એવું લણવી પડશે.
નો થાય બાબા કેટલી બધી.
એટલે અત્યારે ગયો છે મયુર, જો મળી જાય ને તો જેટલી લણાય એટલી તો લણાઈ જાય, કારણ કે પાછો બદલો કરવાનો અને પછી બધું જવા દેવાનું ને એવું છે. એટલે મહિના હું તમને શીખવા દો બેન કે ગાઈઝ સાંજ પડી ગઈ છે અને આપણે જો ડુંગળી લણતા હતા, હવે બે હુરી રહી છે ઓલી બાજુ. જો ઓલી દેખાય એની બે હુરી છે, બાકી બધી લણાઈ ગઈ છે. જો બધું લણાઈ ગઈ છે ને એક અહીં ઢગલો કર્યો આપણે અને એક ઢગલો આમ આગળ કરેલો છે. અને હજી હે ને કાલ લણવાની છે, આજ જવા દેવાની હતી પણ હે ને આજ ન લણાણી એટલે હે ને કાલ જવા દેવાની. કાલ બીટાઈ જાય ને બધી ડુંગળી, તો કાલ જવાનું રાખ્યું, કારણ કે અડધી રહી જાય, બે હુરી રહી જાય તો પછી બધી તો કેમ નો મેળ આવે. એટલે હે ને આપણે હવે કાલ બીટાઈ જાય બધી ડુંગળી, પછી જવા દેવાની હે બધી ડુંગળી. તો હવે આપણે જઈએ ઘરે. નંદુ તો ક્યારે વહી ગઈ છે રસોઈ બનાવવા, એટલે મારા મમ્મી ને મારા પપ્પાને બધા વહી ગયા છે. ભાઈ અહીંયા જો યોગેશ વિડીયો બનાવે છે, તો આપણે જો વિડીયો બનાવતા હવે જઈશી ઘરે, બધું લઈ લઈએ આપણે ને જઈએ. હવે ઢગલો અહીંયા છે, જો એક ઢગલો વાં છે, એક ઢગલો અહીંયા છે.
ઓલા ઓલા ઢગલા થયા છે ને હજી હવે હે ને બે હુરી હે ડાબો નાખેલો, હવે એ કાલ લણાઈ જાહે એટલે પૂરી ડુંગળી. અને ઓલી પાસ્તરી તો છે હજી, પણ એ બગડી ગઈ છે, બહુ કાંઈ સારી નથી એવું છે. હવે જઈશી ઘરે ને વાગી ગયા છે 6:30. હજી મોર બોલે છે આપણે. ગાઈસ, આપણે જો હજી ઘરે આવ્યા છીએ ને હવે એને માંડવીના કોથળા ભરવાના છે, એટલે કોથળા ભરવા મળીએ. ને આપણે જે મારી મમ્મી ને છે, નંદુ રસોઈ બનાવે છે, નંદુબેન રોટલા બનાવે છે. કા નંદુ, શાક બનાવી નાખ્યું? નંદુ શાક બનાવી નાખ્યું, રોટલા બનાવે છે. હવે મસ્ત રોટલા બનાવે. હલો, બેન બનાવે છે રોટલા, શાક તો બની ગયું છે ને રસોઈ બધી બની જાય ને ત્યાં સુધી ને આપણે કોથળા ભરવાના છે માંડવીના. તો જો આ કોથળા રહ્યા, અહીંયા છે કોથળા, અને આ માંડવી અહીંયા ભરવાની છે, ઢગલો છે ઈ. અને વાહ મારા પપ્પા ભરે છે, ત્યાં ભરવા જવાનું છે. જો આ ઢગલો ભરવાનો છે, કોક કોથળા જેવી ભરવાની છે, એટલે આપણે જલ્દી ભરવા મળીએ. તો
બસ પૂરું હવે. પૂરું.
હેલો ગાઈસ, હેલો. આપણે જો બધી માંડવી ભરાઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 10:30. જો આ બધે કોથળા ભરેલા પડ્યા છે, એમને અહીંયા પડ્યા છે એટલા, અને હે ને એટલા અહીંયા પીપર નીચે છે. જો અહીંયા છે અને ન્યા છે, એટલા કોથળા આપણે ભરાઈ ગયા છે. બધી ભરી લીધી, પીપર નીચે હતી એ ભરાઈ ગઈ. પછી અહીંયા ઢગલો હતો એક, એ ભરી લીધો. અને આપણે તે દી રૂમમાં નાખી હતી ને ઓલી વાડીની, એ રૂમમાં હતી ને એ બધી ભરી લીધી છે. બતાવું તમને, રૂમે ખાલી કરી નાખ્યો છે આપણે. જો રૂમે ખાલી થઈ ગયો છે, અહીંયા હતી બધી ભરેલી, રૂમે ખાલી કરી નાખ્યો, બધી ભરી લીધી આપણે માંડવી. અને હવે આપણે હે ને વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.